નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. નાના દસ મોટા સમાચાર પર ફટાફટ નજર કરવામાં આવે ત્યારે પાઇપમાં ફટાકડા ફોડતા પાઇપ સગીરાના માથે વાગી, સીસીટીવી સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. કપાળના ભાગે ગંભીર ઈજા થતાં સોળ વર્ષના સગીરાનું મોત થયું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો એક યુવક સહિત બે સગીર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં ચેનલપુર પાસે પટેલ ડેરીની નજીક જાહેર રોડ ઉપર બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાને કારણે સોળ વર્ષના સગીરાનું મૃત્યુ થયું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણ સગીરા દ્વારા જાહેર રોડ ઉપર લોખંડની પાઇપમાં ફટાકડા મૂકી બે પથ્થર વચ્ચે પાઇપ ઊભી રાખીને ફટાકડા ફોડતા જતા, જો કે પાઇપ આડી પડી ગઈ હતી અને પાઇપ સીધી રોડ ઉપર ઊભેલી સોળ વર્ષ સગીરાના કપાળના ભાગે વાગી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલી સગીરાને હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો આ સમગ્ર બાબતને સગીરાના પિતાએ એ યુવક સહિત બે સગીર વિરુદ્ધ સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં સત્તરમો ભરતી રોજગાર મેળો યોજાયો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના એકસો ચોપન યુવાનોએ નિમણૂક પત્ર આપવામાં આવ્યો, જેમાં ઓગણત્રીસ મહિલાઓને દેશભરમાં એકાવન હજારથી નિમણૂક પત્ર એનાયત થયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો આજે શહેરમાં મિશન ભરતી ડ્રાઈવ અંતર્ગત સત્તરમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના એકસો ચોપન યુવાનોએ નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા, જેમાંથી ઓગણત્રીસ જેટલી મહિલાઓને નિમણૂક પત્ર અપાયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી, ગ્રાહક બાબતનો ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી નીમુબેન બાંભણિયા મુખ્ય અતિથિ રીતે ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. સાથે શહેરના મેયર અને વિવિધ કેન્દ્રીય સરકારી વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો આ કાર્યક્રમ દરમિયાન વિવિધ કેન્દ્રીય સરકારી વિભાગોના નવા ભરતી થયેલા ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાં પ્રથમવાર નવ હોક વિમાનને દિલ ધડકન સેન્ટર કર્યા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સૂર્યકિરણ એરોબેટિક એર શોનો રોમાંચક નજારો જોવા લોકો ગાભે ચડ્યા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. અવકાશ શૌર્યના રંગોથી રંગાયું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. મહેસાણામાં ઇતિહાસમાં પહેલીવાર સૂર્યકિરણ એરોબેટિક એર શો યોજના આજે સવારે અગિયાર વાગે મહેસાણાના એરોડ્રોમમાં ખાતે એર શો જોવા માટે મોટી સંખ્યામાં બાળકોથી લઈ વૃદ્ધ પહોંચી ગયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. જો કે વાયુસેનાની ટીમે અવકાશમાં અવાનવા સ્ટન્ટ સ્ટન્ટ કરી મહેસાણાની પ્રજાના દિલ જીતી લીધું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો મહેસાણામાં ભારતીય વાયુસેનાના વિમાનો શૌર્ય અને ચોકસાઈના રંગ અવકાશમાં પાર્થ થયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરની સાઠ વર્ષ જૂની શાક માર્કેટમાં સર્જરી રીતે હાલતમાં આવી ગઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. વેપારીઓ અને ગ્રાહકોની સુરક્ષા માટે પ્લાસ્ટિક સીલ લગાવવામાં તાત્કાલિક રિપેરિંગ માંગ ઉઠી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી છે. ત્યારબાદ વાત કરવામાં તો ભાવનગર શહેરમાં આવેલા ગંગાજળિયા તળાવ વિસ્તારની જૂની અને માર્કેટ અતિ જર્જરિત હાલતમાં પહોંચી ગઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો માર્કેટના ઉપરના ભાગમાં ઘાસ અને ઝાડીઓ ઉગી નીકળતા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. શાક માર્કેટમાં નવા વેપારીઓ દ્વારા મહાનગરપાલિકાને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. શાક માર્કેટના રોજના હજારો લોકો શાકભાજીની ખરીદી કરવા માટે આવે છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. શહેરની આ સાઠ વર્ષ જૂની શાક માર્કેટમાં રોજાના હજારો લોકો શાકભાજીની ખરીદી કરવા આવે છે. અહીં બસોથી વધુ દુકાનો વેપારીઓ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ બિલ્ડિંગની હાલત અત્યંત જર્જરિત બની ગઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહાનગરપાલિકા અન્ય ખાનગી કે કોમર્શિયલ બિલ્ડિંગ માટે તો તાત્કાલિક નોટિસ પાઠવી પગલાં લેવામાં આવે છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ પોતાની માલિકીની આ મુખ્ય માર્કેટની અવગણના કરી રહી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. સતત અવર જવર અને ભારે ભીડ વચ્ચે આ માર્કેટના છતના ભાગમાં પડતા ગાબડા લોકોની સુરક્ષાને જોખમરૂપ બની રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો એક મોટા સમાચાર સામે રહ્યા છે. અકોટા મુજમહોડા માર્ગ આખી ટ્રક સમાઈ જાય તેવો ખાડો પડ્યો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. વડોદરા શહેરમાં અકોટા વિસ્તારમાં ફરી એકવાર મહાકાય ખાડો પડ્યો છે. જ્યાં મિત્રો, મોટે જ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કારણે અકોટા મજહોડા માર્ગ વાહન વ્યવહાર ખોરવાયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે ફરી એકવાર પશ્ચિમ વિસ્તારમાં રોડ રસ્તાની ગુણવત્તા પર અનેક સવાલો ઊભા થયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો શહેરના અકોટા વિસ્તારમાં અકોટાથી મોજ મહોડા મોજમહોડા તરફ જવાના મુખ્ય માર્ગ પર એક વિશાળ અને જોખમી ખાડો પડ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહેશે, જેના કારણે આ માર્ગનો એક તરફનો વાહન વ્યવહાર તાત્કાલિક અસરથી બંધ કરવામાં ફરજ પાડી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો એક મોટા સમાચાર સામે રહ્યા છે. બોડેલી તાલુકાના જગુબાગ ગામ નજીક નેશનલ હાઈવે પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો. જ્યાં મિત્રો, મોટા દુઃખદ સમાચાર સામે રહ્યા છે. એક જ કાર નાળાની રેલિંગ સાથે અથડાઈ હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈને જાનહાનિ નથી થઈ. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વડોદરાનું એક સિંધી પરિવાર ઉજ્જૈનથી વડોદરા તરફ ફરી રહ્યું હતું, ત્યારે બોડેલી નજીક જબુ ગામના હદમાં અકસ્માત થયો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાઇક સવારને બચાવવાના પ્રયાસમાં કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર નાળા પાસેની રેલિંગ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં કારને નોંધપાત્ર નુકસાન થયું હતું. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ કારમાં સવાર તમામ લોકો સુરક્ષિત રહ્યા હતા અને કોઈને ગંભીર ઈજા થઈ નથી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે રહે છે. નવા વર્ષના સૌરાષ્ટ્રમાં બપોરે બાર વાગે સડત્રીસ મિનિટે ધરા ધ્રુજી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો ગુજરાત નવા વર્ષનો પ્રારંભ થયો છે અને નવા વર્ષના ત્રીજા દિવસે એટલે કે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે સૌરાષ્ટ્રની ધરા ધ્રુજી ઉઠી હતી. રાજકોટ જિલ્લાના વીરપુર અને જેતપુર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે બપોરે ભૂકંપ આંચકા અનુભવાયા હતા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ સેસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરના અહેવાલ મુજબ ત્રણ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ આંચકો અનુભવાયો હતો. ત્યારે ભૂકંપનું કેન્દ્રીય બિંદુ ગોંડલ શહેરથી લગભગ ચોવીસ કિલોમીટર દૂર પશ્ચિમ દક્ષિણ દિશામાં એક ખેતરમાં નોંધાયું હતું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ભૂકંપનો આંચકો એક બાદ એક સેકન્ડનો મળતી માહિતી મુજબ બપોરે બરાબર બાર વાગ્યે સાડત્રીસ મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આ આંચકો ખૂબ જ હળવો અને હતો અને માત્ર એકથી બે સેકન્ડ પૂરતો ચાલ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારે જો કે ભૂકંપનો અહેસાસ થતાં જ લોકોનો શિક્ષણ ગભરાટ ફેલાયો હતો અને ઘણા લોકો સાવચેતીને ભાગરૂપે પોતાના ઘર, દુકાનને ઓફિસમાંથી બહાર દોડી આવ્યા હતા. જે મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે.